વિસનગર શહેરના મહેસાણા રોડ ઉપર વહીવટી તંત્ર દ્વારા વિકાસના કામો ચાલી રહ્યા હતા, ત્યારે આ રોડ ઉપર એક બાજુ નવીન આરસીસી રોડ બની રહ્યો હતો, ત્યારે બીજી બાજુ ગટરો ઉભરાતા ગંદા પાણીના ખાબોચિયા ભરાઈ ગયા હતા, જેના લીધે અહીંથી પસાર થતા લોકોને ભારે દુર્ગંધ મારી રહી હતી. આ રોડ ઉપરથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓ એવી ચર્ચા ચાલી રહી છે કે આવો તે કેવો કોન્ટ્રાક્ટર છે કે ગટરો ઉભરાય ત્યારે નવીન રોડ બનાવવાની કામગીરી કરી રહ્યા છે. આ અંગેના સમાચાર અમારી ચેનલમાં પ્રસારિત કરવામાં આવતા જ નવીન આરસીસી રોડ બનાવી રહેલા કોન્ટ્રાક્ટરને ખ્યાલ આવતા જ તાત્કાલિક અસરથી પહેલા રોડનું કામકાજ આગળ વધારવાની જગ્યાએ ગટરોની કુંડીઓ બનાવી હતી, જેના કારણે ભવિષ્યમાં ગટરો ઉભરાય નહીં અને જો ઉભરાશે તો પણ આ નવીન રોડ તોડવાની જરૂર નહીં પડે. જ્યારે નગરપાલિકાના જવાબદાર કર્મચારીઓ કે અધિકારીઓ પણ આ બાબતે ધ્યાન રાખીને વ્યવસ્થિત કામગીરી કરવા માટે સૂચન કર્યું હતું.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.